કે જંગલ ને ઝાડિયું, આ ખેતર ને વાડિયું, એમાં આનંદ હું તો માણું રે ગામડિયા ધણી, શેરમાં મારે નથી જાવું. કારણ કે શેરમાં પાણી મારે નળના પીવાય ને મચ્છરોથી રે મૂંઝાવું. હે ગામડિયા ધણી, શેરમાં મારે નથી જાવું. પ્રકૃતિ અને પરમેશ્વરનો સમન્વય એટલે કે પરિક્રમા. નવનાથ, 64 જોગણીઓ અને સિદ્ધ 84ના જ્યાં બેસણા છે એવા લીલી પરિક્રમામાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પુણ્યનું ભાથું ભરવા આવે છે. ત્યારે અહીં જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, આ દ્રશ્યો જે પરિક્રમાના છે કે જ્યાં પરિક્રમાર્થીઓ છે તે હાથે રોટલા ઘડે છે, ઓળાની મોજ માણે છે, ક્યાંક લાડવા બને છે. કહેવાય છે કે આજ આનંદ, આજ ઉછરંગ, આજ નેનોમાં નેહ, અરે સખી અમારે પરિક્રમા આંગણે આજ કંચન વરસે મેહ. દ્વારકા હોય, ઝાલર હોય, રૂખો હોય, બરડો હોય, અને એમ કહેવાય કે ગુજરાતનો કોઈ પણ ખૂણો લઈ લ્યો, પણ ત્યાંથી માનવીઓ એમ કહેવાય કે પરિક્રમાની મોજ માણવા જ્યાં આવતા હોય, એમાં જ્યારે ઝરણા વહેતા હોય, નદીઓ ગાંડી તૂર થઈ અને નીકળતી હોય, જાણે કે હિરણ છે, હિરણ નીકળતી હોય, પણ કેવી કે જાણે અડતી ફરતી આખડતી, અરે ગડગડતી નદેથી નટકા કરતી, જાણે યામ યામલિયું, બોર બોરડિયું, ખડ ખદડિયું, ખાખા ખડિયું. અરે આ હિરણને જોવા આજ સ્વર્ગની પરિયું નીચે ઉતર્યું, દે ધડિયું હિરણ ખાતીને શોભની આડી નદી રૂપાળી નખરાળી. અખિલ બ્રહ્માંડની જનેતા મહામાયા પરાશક્તિ અને પરા અંબાને કદાચ ને યાદ કરવી પડતી હોય કે હે જોગણિયું, કે મારી આકાશ પાતાળ તું ઘર અંબર, નાગસુર આનર પાઈન મેદિક પાલ દિગંબર આટકી ડુંગર, અરે સાત હી સાયર તેણ સમે નવનાથ યને નર 64 નારી હાથ પસારીએ તેમ હરી રવ રાય રવેચીએ વકડ વેસીએ ઈશ્વરી. પણ કેવી કહે માં, જો તેજ અંબા જુગ જંબા યાદી અંબા ઈસરી વંદન ચડંબા ચંદ બંબા તેજી જંબા તું ખરી. અરે હોઠે હતાકમ બીર હાકમ બજે ડાકમ બમણી, આજ જગમાય પરચો દીઠ જાવર, મારી તું રાસાવળ રમણી. હૈયેથી હૈયું દળાતું હોય, લાખો એમ કહેવાય કે શ્રદ્ધાળુઓ છે આજે પુણ્યનું ભાથું એમ કહેવાય કે ભરવા માટે પરિક્રમા કરવા આવે છે. અને લોકો બસ એટલું જ કહે છે કે બસ જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી. કે જંગલ ને ઝાડિયું, આ ખેતર ને વાડિયું, એમાં આનંદ હું તો માણું રે ગામડિયા ધણી, શેરમાં મારે નથી જાવું. કારણ કે શેરમાં પાણી મારે નળના પીવાય ને મચ્છરોથી રે મૂંઝાવું. હે ગામડિયા ધણી, શેરમાં મારે નથી જાવું. પ્રકૃતિ અને પરમેશ્વરનો સમન્વય એટલે કે પરિક્રમા. નવનાથ, 64 જોગણીઓ અને સિદ્ધ 84ના જ્યાં બેસણા છે એવા લીલી પરિક્રમામાં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ પુણ્યનું ભાથું ભરવા આવે છે. ત્યારે અહીં જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, આ દ્રશ્યો જે પરિક્રમાના છે કે જે આ પરિક્રમાર્થીઓ છે તે હાથે રોટલા ઘડે છે, ઓળાની મોજ માણે છે, ક્યાંક લાડવા બને છે. કહેવાય છે કે આજ આનંદ, આજ ઉછરંગ, આજ નેનોમાં નેહ, અરે સખી અમારે પરિક્રમા આંગણે આજ કંચન વરસે મેહ. દ્વારકા હોય, ઝાલર હોય, રૂખો હોય, બરડો હોય, અને એમ કહેવાય કે ગુજરાતનો કોઈ પણ ખૂણો લઈ લ્યો, પણ ત્યાંથી માનવ્યું એમ કહેવાય કે પરિક્રમાની મોજ માણવા જ્યાં આવતા હોય, એમાં જ્યારે ઝરણા વહેતા હોય, નદીઓ ગાંડી તૂર થઈ અને નીકળતી હોય, જાણે કે હિરણ છે, હિરણ નીકળતી હોય, પણ કેવી કે જાણે અડતી ફરતી આખડતી, અરે ગડગડતી નદેથી નટકા કરતી, જાણે યામ યામલિયું, બોર બોરડિયું, ખડ ખદડિયું, ખાખા ખડિયું. અરે આ હિરણને જોવા આજ સ્વર્ગની પરિયું નીચે ઉતર્યું, દે ધડિયું હિરણ ખાતીને શોભની આડી, નદી રૂપાળી નખરાળી. અખિલ બ્રહ્માંડની જનેતા મહામાયા પરાશક્તિ અને પરા અંબાને કદાચ ને યાદ કરવી પડતી હોય કે હે જોગણિયું, કે મારી આકાશ પાતાળ તું ઘરે અંબર, નાગ સુરાનર પાઈન મેં દિગપાલ દિગંબર આટકી ડુંગર. અરે સાત હી સાયર તેણ સમે નવનાથ યને નર 64 નારી હાથ પસારીએ તેમ હરી રવ રાય રવેચીએ વકડ વેસીએ ઈશ્વરી. પણ કેવી કહે માં, જો તેજ અંબા જુગ જંબા યાદિ અંબા ઈસરી વંદન ચડંબા ચંદ બંબા તેજી જંબા તું ખરી. અરે હોથે હતાકમ બીર હાકમ બજે ડાકમ બમણી, આજ જગમાય પરચો દીઠ જાવર, મારી તું રાસાવળ રમણી. હૈયેથી હૈયું દળાતું હોય, લાખો એમ કહેવાય કે શ્રદ્ધાળુઓ છે આજે પુણ્યનું ભાથું એમ કહેવાય કે ભરવા માટે પરિક્રમા કરવા આવે છે અને લોકો બસ એટલું જ કહે છે કે બસ જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.